આ હું કરે છો મનીષા?
તમે કીધું તું ને નોટ ઇસ્ત્રી કરવાનું, એટલે ઇસ્ત્રી કરું છું.
પણ મેં ક્યારે કીધું તું તને કે આ નોટને ઇસ્ત્રી કરવાનું?
કેમ મમ્મી, તમે તો કીધું તું કે ભાવિનના પેન્ટમાંથી પૈસા કાઢીને ધોઈને ઇસ્ત્રી કરી નાખજે.
તો હું તે આ પૈસા ધોયા, નીચોવ્યા ને હવે ઇસ્ત્રી કરે?
લે મમ્મી, એટલી તો બુદ્ધિ છે મારામાં. મેં ખાલી નીચોવ્યા નથી, મેં ખાલી ધોયા ને ઇસ્ત્રી જ કરી. નીચોવું તો ફાટી ન જાય નોટ?
બહુ સરસ કામ કર્યું તે, સારું થયું નીચોવ્યા નહીં. મનીષા, આજે રીંગણા બટેટાનું શાક બનાવજે હો.
ના હો, આજે પનીરનું બનાવજો.
ના ના હો, રીંગણા બટેટાનું જ બનશે.
ના ના, પનીરનું જ તે બનાવવાનું છે. મનીષા, પનીરનું જ બનાવજે.
બેય સાંભળી લ્યો, હું તો ખીચડી જ બનાવીશ. તમારે ખાવી હોય તો ખાઓ, નહીંતર કાંઈ નહીં. સાહેબ, અમને દાંતમાં બહુ દુખે છે, બોલાતુંય નથી, જોઈ દો ને.
આ કરો તો. દાંત પાડવો પડશે, 500 રૂપિયા થશે.
એક કામ કરો ને, આ લ્યો 100 રૂપિયા, થોડોક ઢીલો કરી દ્યો, ઘરે હું હાથે ખેંચી લઈશ.
એ સાંભળ, તારી કઈ ક્રીમ હોય તો આપને, હું જેનાથી ધોળો થઈ જાઉં. હમણાંથી બહુ કાળો થઈ ગયો છું.
ક્રીમથી કાંઈ નહીં થાય, કોક વાર નાવું પડે.
અરે મમ્મી, તમે દીવો લઈને ગોતવા જશો ને તોય મારા જેવી વહુ નહીં મળે તમને.
અને બીજી હારી મળી જાય તો?
તો દીવો ઓલવી નાખજો.
આ શું કરો છો મનીષા?
અરે મમ્મી, નાઈને નીકળીને ત્યારે ખબર પડી કે આ કુર્તામાં તો બહુ કરચલી છે, એટલે ઇસ્ત્રી કરું છું.
અરે પણ પહેરેલા કપડામાં થોડીક ને ઇસ્ત્રી કરાય? કરંટ લાગશે તો ચોંટી જઈશ.
અરે મમ્મી, કરંટ જ ન લાગે ને, કેમ કે મેં વાયર જ નથી લગાવ્યો, આમ નામ રાખ્યું છે. ભાવિન, રવિવાર છે તો જલેબી ગાંઠિયા લઈ આવો ને.
હા હા, લઈ આવું. ઓહો, વરસાદ બહુ આવે છે.
આ છત્રી લેતા જાઓ, બહુ વરસાદ આવે છે.
અરે વાહ, કેટલું તું મારું ધ્યાન રાખે છો.
અરે ધ્યાન બ્યાન કાંઈ નહીં, બાર વરસાદ આવે છે ને તો ગાંઠિયા પલ્લી નો જાય એટલે ઈ કે છે.
50માંથી 50 જાય તો કેટલા વધે?
અઘરું નથી આવડતું, હેલું પૂછ.
સારું, તો કે 50 રૂપિયાના ગાંઠિયા હોય અને એમાંથી બધે બધા આપણે ખાઈ જઈએ તો કેટલા વધે?
છેલ્લે ચટણી વધે.
સરખો લોટ બાંધજો.
હા હા.
આ કેમ તું લોટ બાંધે છો?
<laughs> મમ્મી, બાંધવો પડે. શાહજહાંએ તો મુમતાજ માટે તાજમહેલ બાંધ્યો તો હું લોટ ન બાંધી શકું?
હે ભાવિન, તને કોઈ 5 લાખ આપે તો તું તારી વહુને છૂટાછેડા આપી દે?
અરે હોતું હશે કાંઈ?
અને 50 લાખ આપે તો?
ના ભાઈ ના.
અને 5 કરોડ આપે તો?
અરે 5 કરોડની ક્યાં વાત કરો છો મમ્મી? અહીંયા મારી સામે હોનાના ઢગલા કરી દે અને હોનાના ઢગલા જવા દો, આખી દુનિયાનો મને રાજા બનાવી દે ને તોય હું એને છૂટાછેડા ન આપું.
ઊભો તો રે 2 મિનિટ. તને તો બહુ મનીષા વાલી છે હો.
અરે એવું નથી, વાહે જોવો તો ખરી, ઓલી ઊભી છે.
મમ્મી, આજે ડાન્સ કરીને બતાવો ને.
ના હો, ઈ ડાન્સ બાન્સ મને ન આવડે.
અરે, જેવો આવડે એવો કરીને બતાવો ને.
મેં મારી જિંદગીમાં કોઈ દી ડાન્સ નથી કર્યો. બીજું તું જે કે ને ઈ કરી દઉં, બોલ.
હા, તો મને 5000 નો ડ્રેસ અપાવી દ્યો.